અમદાવાદના ઓવઢા ઓડિટોરિયમ ખાતે લોહાણા મહાપરિષદ દ્વારા એક અનોખો અને ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવાના હેતુથી પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતના કુલ 192 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને સંત જ્ઞાન વત્સલ્ય સ્વામીજીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં લોહાણા મહાપરિષદના પ્રમુખ સતીશ વિઠલાણીના હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓએ ધોરણ 10, 12, સીએ, ડોક્ટર અને એન્જિનિયરિંગ જેવી પદવીઓ મેળવી સમાજનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ ડૉક્ટર નીરવ ઠક્કર. હું શ્રી લોહાણા મહાપરિષદના એજ્યુકેશન કમિટીના અધ્યક્ષ તરીકે સેવાઓ આપું છું. અહીંયા અમદાવાદમાં શ્રી લોહાણા મહાપરિષદ તરફથી ગ્લોબલ સરસ્વતી સન્માનનો સમારંભ યોજાયો. અંદાજે 192 વિદ્યાર્થીઓ તેના એવોર્ડી હતા, જેમાં વિવિધ કક્ષાના એવોર્ડી જે ગણીએ તો PhD, doctors, chartered accountants, bachelors એટલે કે સ્નાતકો, અનુસ્નાતક, માસ્ટર્સ, ગોલ્ડ મેડાલિસ્ટ, 10th એટલે કે 10મું ધોરણ અને 12મા ધોરણ, આવા વિવિધ 11 કેટેગરી. એમાં એ ઉપરાંત ટીચિંગ પ્રોફેશનલ એટલે શિક્ષક વ્યવસાયમાં જે કામ કરતા હોય એવા અને લોહાણા જ્ઞાતિ દ્વારા સંચાલિત હોય એવા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, આવી 11 પ્રકારની કેટેગરીમાં શ્રેષ્ઠતા માટેના સન્માન સમારંભ યોજાયો. પ્રથમ સેશનમાં આદિ પરમ પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી અને બીજા સાથે સાથે ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જે આપણા શિક્ષણ મંત્રી છે, એ બંને હાજરી આપી અને અંદાજે 192 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. લોહાણા મહાપરિષદ એ લોહાણા મહાજનોનું એક એપેક્સ બોડી છે અને આમ સામાન્ય રીતે આવા મહાજન તરફથી સરસ્વતી સન્માન થતા હોય છે, પરંતુ લોહાણા મહાપરિષદ વતી આ પ્રથમવાર આવો પ્રયાસ થયો છે અને માત્ર અમદાવાદ કે ગુજરાત કે રાજકોટ પૂરતો નહીં, પણ સમગ્ર ભારતમાંથી લોહાણાનું જે શ્રેષ્ઠતાનું પ્રદર્શન કર્યું હોય એવા તમામ દીકરા દીકરીઓને બોલાવી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આવતા વર્ષથી અમે માત્ર ભારત નહીં પણ વિશ્વમાં જુદા જુદા દેશોમાંથી જે લોહાણાઓ છે અને એમાં જે દીકરા દીકરીઓએ શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રદર્શન કર્યું હોય એવા લોકોને અમે આમંત્રણ આપીશું અને એમને સન્માનિત કરીશું. અને આ નેક્સ્ટ 5 વર્ષ સુધી હવે સતત આ કાર્યક્રમ અમદાવાદમાં જ થવા જઈ રહ્યો છે. જે આના ડોનર્સ છે એ ખીમજી ભગવાનજી ચેરિટી ટ્રસ્ટ, શ્રી રવિનભાઈ, શ્રી રવિન કેબલ્સ, શ્રી વિજયભાઈ કારિયા, પ્રમોદભાઈ કારિયા પરિવાર અને રવિન કેબલ્સ અને શ્રી બિમલભાઈ કંટારિયા, જે દક્ષિણ આફ્રિકામાં છે, તેમનો મેઇન સ્પોન્સરશીપ છે. સાથે સાથે તેમની સાથે સહયોગી શ્રી જનકભાઈ ઠક્કર છે. આ લોકોના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
હું વંદના વિઠલાણી ફ્રોમ Gir Somnath. અહીં શ્રી લોહાણા મહાજન પરિષદ દ્વારા ગ્લોબલ સરસ્વતી સન્માન સમારોહ 2025 આયોજિત આ સરસ મજાનો એક આ વિદ્યાર્થીને સન્માનિત કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં હું માસ્ટર યોગ ડિગ્રી ફ્રોમ વેરાવલમાં માસ્ટરમાં ટોપર કરેલ છે. મને આજે રોકડ પુરસ્કાર 2025માં 25,000 મળેલ છે. આ ઉપરાંત મને શિલ્ડ અને જે ટ્રોફી એનાયત કરવામાં આવી છે તેનાથી હું ખૂબ જ ખુશ છું. અને આ સમયે 1100થી 1200 વિદ્યાર્થીઓને ફોર્મ ભરાયેલા હતા, જેમાંથી 192 વિદ્યાર્થીને સિલેક્શન કરવામાં આવ્યું છે, જેમાં હું માસ્ટર ટોપર્સમાં હતી, જેથી હું આજે ખૂબ ખુશ છું. અને ખાસ તો એ કે આવા ને આવા જ પ્રોગ્રામ આગળ જતા થતા રહે તો વિદ્યાર્થીઓ મોટિવેટ થાય અને વિદ્યાર્થીઓનું સન્માન થતું રહે.